નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. દેડિયાપાડા તાલુકાના ઝાંક તાલુકા પંચાયતની સીટ પરથી આમ આદમી પાર્ટીના રાહુલભાઈની ભવ્ય જીત થતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના અને આદિવાસીઓના લોકલાડીલા એવા ધારાસભ્ય આ જીત વિશે શું કહી રહ્યા છે, તો આવો જોઈએ આ એક અહેવાલ.
DEDIYAPADA તાલુકા અને જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીમાં ઝાંક તાલુકા પંચાયતની સીટ જે ભારતીય જનતા પાર્ટી પાસે હતી, જે સીટ પરથી આમ આદમી પાર્ટીના રાહુલભાઈ 1200થી પણ વધારે વોટથી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં જીત્યા, ત્યારે ડેડિયાપાડા તાલુકામાં લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આજે દરમિયાન રાહુલભાઈ અને ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના આદિવાસી સમાજના લોકલાડીલા એવા ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. તેમણે જણાવ્યું કે આ જીત પાર્ટીની નથી પણ દરેક સમાજના લોકોની છે.
हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। राहुल भाई जिंदाबाद, राहुल भाई जिंदाबाद, राहुल भाई जिंदाबाद। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। ए चैतर भाई तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। ए चैतर भाई तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। ए चैतर भाई तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। ए चैतर भाई तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। ए चैतर भाई तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। એક જ ચાલે।
ગંભીરભાઈ જાતરિયાભાઈ વસાવાને 413 મત મળે છે. રાહુલભાઈ મથુરભાઈ વસાવાને 2638 મત મળે છે. સુરેશભાઈ ખાનસિંહભાઈ વસાવાને 1479 મત મળે છે. રાજેન્દ્રભાઈ ઠાકોરભાઈ વસાવા 119 મત મળે છે. નોટાને 83 મત મળે છે. આમ રાહુલભાઈ મથુરભાઈ વસાવા ને સૌથી વધારે મત મળતા હોય 22 ઝાંક 2000 તાલુકા પંચાયત પેટા ચૂંટણીમાં તેમને જીતેલા જાહેર કરવામાં આવે છે.
एक धक्का और दो। बादल को फेंक दो। एक धक्का और दो। बादल को फेंक दो। एक धक्का और दो। बादल को फेंक दो। એક જ ચાલે। ચાલે। એક જ ચાલે। ચાલે। એક જ ચાલે।
જલ્દી આવો સુરદાસભાઈ. હા, જલ્દી આવો, અડધે રસ્તે રેલી જતી રહી છે. જલ્દી આવો ને, અડધે રસ્તે રેલી જતી રહી એમ. હા, જલ્દી આવો, જલ્દી.
જે ખવડાવ્યું એ બધું ભાજપનું ફેલ છે અને લોકશાહીની જીત થઈ છે.
ભાજપના જે અહંકાર છે એ તોડીશું અમે.
તમારું શું કહેવું છે વડીલ? તમે જુઓ કે મોટી સંખ્યામાં
નર્મદા જિલ્લાની DEDIYAPADA તાલુકા પંચાયત અને સાગબારામાં એક એક તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હતી, જેમાં ઝાંક તાલુકા પંચાયત જે ભારતીય જનતા પાર્ટી પર હતી ત્યાં અમારા ઉમેદવાર રાહુલભાઈ આજે 1200થી પણ વધારે મતોથી જંગી બહુમતીથી જીત્યા છે. આ જીત એ ડેડિયાપાડાની સર્વ જનતાની જીત છે. એ લોકોએ અમારી કામગીરી જોઈને જે અમારા પર ભરોસો મૂક્યો છે, ત્યારે ચોક્કસ આવનારા દિવસોમાં આ એમના ભરોસા પર અમે કાયમ ઉતરીશું. અમે જે રીતે ગ્રાઉન્ડ પર વર્ષના 365 દિવસ હોઈએ છીએ, એવી જ રીતના આવનારા દિવસોમાં બી 365 દિવસ ગ્રાઉન્ડ પર લોકોની વચ્ચે એક્ટિવ મોડમાં રહીને લોકોના જે પણ પડતર પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવાના અમારા પૂરા પ્રયાસો હશે.
આ જીતનો મુખ્ય, તમારી પહેલી ચૂંટણી હતી સ્થાનિક સ્વરાજની, કયું પ્લાનિંગ હતું અને સાગબારામાં કઈ ચૂંટણી?
અમે જે ધારાસભ્ય બન્યા બાદ લોકોની વચ્ચે અમારા કામો લઈને અમે જઈએ છીએ. અમે જે પ્રકારે લોકોની વચ્ચે સુખ દુઃખ હોય, અહીંની જે પણ નાની મોટી જે પણ પ્રવૃત્તિ હોય, લોકોની વચ્ચે ગ્રાઉન્ડ પર રહીએ છીએ. એને ધ્યાને રાખીને લોકોએ અમને મત આપ્યા છે. ત્યારે જે ભારતીય જનતા પાર્ટીએ પોતે હિન્દુત્વવાદીની વાતો કરે છે, છતાં આ વિસ્તારમાં જે બકરાઓ મારીને એમણે છેલ્લા 4 દિવસથી સાંસદ, એમના જિલ્લા પ્રમુખ જે લોકોએ અહીંયા ખવડાવી પીવડાવીને મતો લેવાની કોશિશ કરી હતી, પણ લોકો એમને જાકારો આપ્યો છે અને અમારા પર ભરોસો કર્યો છે. અમને પૂરો ભરોસો છે, આવનારા દિવસોમાં પણ તાલુકા જિલ્લામાં અમે સ્વતંત્ર લડીને નર્મદા સહિતના જિલ્લાઓમાં અમારી પૂરી બહુમતીથી અમારી બોડી બનાવીશું.